હા, તમે બધું સાંભળી શકો એટલું સમજી ન શકો. તમે અહીંથી બહાર નીકળો, ચોકમાં કૂતરાનું ટોળું ભણતું હોય તો તમે સાંભળી શકો પણ સમજી ન શકો કે આ ધૂન બોલે છે ગાળ્યું દે એમ. હા, એક ભાઈ દવાખાને ગયો, લોહીના કોગળા નીકળે જાય, ત્રણ દાંત પડી ગયેલો. હા, હુબુક હુબુક માન પોઈ ગયો દવાખાનામાં. હા, તે ડોક્ટરે વળી કપડાનું પોતું લઈને મોટું બોટું સાફ કર્યું અને લાઇટ કરીને જોયું, કીધું કે આ કેવી રીતે ત્રણ દાંત પડી ગયા? તો કે સાહેબ, મારી ઘરવાળીએ સુખડી બનાવી હતી ને એ ખાતી એવી કડક, એ કે બટકું મોઢામાં નાખીને આમ કર્યું, ત્રણ દાંત લેતી આવી. ડોક્ટર તપી ગયા, એ કે આવી સુખડી બનાવી હોય ને તો તમારી ઘરવાળીને ના પાડી દેવાય, ન ખવાય. ઓલો કે ના પાડું તો બધાય પડી જાય. હા, એ તો તમે એનું રૂપ જોયું નથી.